આ પાંચસો પચાસમાં છે, વાડી વેલા ટાઈપની છે. આને બોર્ડર નથી, પ્લેનમાં છે, તમે જોઈ શકો છો. આ ટાઈપની છે.
અત્યારે મહેંદી નથી નાખી, તૈયાર નથી. એવું લાગે.
એમાં ને આમાં આ બીજો કલર છે, પણ એ અલગ છે. આને બોર્ડર છે. આ ફક્ત પાંચસો પચાસમાં છે. બ્લાઉઝ સાથે તો છસો પચાસ. પતંગિયા ટાઈપની છે, ગાજરિયો કલર છે અને અંદર વાડી વેલા છે, બીટ ટાઈપની છે. એમાં ને એમાં ત્રીજો કલર રીંગણી ટાઈપનો છે, એ છસોમાં છે. એમાં મોર છે. આ વાડી વેલા ટાઈપની છે અંદર.